જણાવતા ખુશી છે કે એ વખતે B M C B bank તરફથી પાંચ કરોડ રૂપિયાનું ડોનેશન અલગ અલગ પબ્લિક એક્ટિવિટીઝ માટે, એનજીઓઝ માટે, વિસ્થાપિતો માટે જાહેર કરવામાં આવ્યું હતું. એના પછી બેંકને એક્સલન્સ વિશે તો આપ સૌને ખ્યાલ છે કે આપણી ભુજ મર્કન્ટાઇલ બેંક, એમણે ભારતભરમાં નંબર વન બેંકનો એવોર્ડ મળેલો છે. વિવિધ કીર્તિમાન આ બેંકે સ્થાપિત કર્યા છે. એના પછી આપણે જે નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરી, તો એમાં પણ આપણે બેસ્ટમાં બેસ્ટ એજ્યુકેશન આપીએ છીએ. ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટને તમે પૂછો તો તમારી જોડે સારામાં સારું ઇંગ્લિશ બોલી શકે, જે આપણી ગુજરાતીઓની મોટા મોટી ઉણપ છે. અને એજ્યુકેશન સ્ટાન્ડર્ડ વિશે વાત કરું તો જે પ્રિન્સિપલ મેડમ છે, આ સ્કૂલ જ્યારે શરૂ થઈ ત્યારે વીરુબેન ભુડિયા એના પ્રિન્સિપલ હતા. એ રિટાયર થયા પછી અંબિકા મેડમ ઘણા વર્ષોથી પ્રિન્સિપલ તરીકે કાર્યરત છે, પીએચડી છે અને એજ્યુકેશન સ્ટાન્ડર્ડ વિશે ખૂબ જ મહેનત કરે છે. લગભગ દર બે ત્રણ વર્ષે એવો એક પ્રસંગ બને છે કે જ્યારે આપણી સ્ટુડન્ટ કે આપણો સ્ટુડન્ટ, બોય ઓર ગર્લ, એ ગુજરાત લેવલ ઉપર ફર્સ્ટ આવે છે. આજે પાંચસો જેવા ઇન્સ્ટિટ્યૂટ ગુજરાત લેવલ ઉપર નર્સિંગ ક્ષેત્રે કાર્યરત છે. એમાં જે એએનએમ અને જીએનએમ ના કોર્સ છે, એના માટે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ કાર્યરત છે. આ નર્સિંગ કાઉન્સિલની અંદરમાં પાંચસો અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ આવે છે અને એ આ એક્ઝામ પણ જેમ આપણે એસએસસી ની અને ટ્વેલ્થની ગુજરાત બોર્ડ એક્ઝામ લે છે, એવી રીતે નર્સિંગની એક્ઝામ બધી જ કોલેજ સ્કૂલો વચ્ચે આ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ લે છે. અને આવી આ એક્ઝામમાં મને ખૂબ જ જણાવતો આનંદ છે કે આપણી સ્ટુડન્ટ આખા ગુજરાતમાં નર્સિંગમાં ફર્સ્ટ આવ્યો અને આ ત્રીજી વખત આવો ઇન્સિડન્ટ બને છે. તો આજે આપણે એમનું પણ સન્માન કરીએ છીએ. અલગ અલગ સબ્જેક્ટ છે જીએનએમ ના કોર્સના, એમાં પણ સબ્જેક્ટમાં ગુજરાત લેવલ ઉપર જે ફર્સ્ટ આવ્યા હોય એવા પણ આપણી પાસે ત્રણ સ્ટુડન્ટ છે જે આખા ગુજરાતમાં પર્ટિક્યુલર સબ્જેક્ટમાં ફર્સ્ટ આવ્યા છે. એનું પણ આપણે સન્માન કરવાના છીએ.